ભરૂચ શહેરના સેવાશ્રમ હોસ્પિટલ પરિસર સ્થિત રેડક્રોસ બ્લડ બેંક ખાતે રમા ગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટ, જાયન્ટ્સ ગ્રુપ of Bharuch તેમજ જુનિયર ચેમ્બર ઇન્ટરનેશનલ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સામાજિક સેવા ક્ષેત્રે કાર્યરત રમા ગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ રશ્મિકાંત કંસારાએ 117મી વખત રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે સામાજિક સંસ્થાના આગેવાન મૃણાલ કાપડિયા, પ્રાપ્તિ રાઠોડ સહિતના હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં રક્તદાતાઓએ ઉપસ્થિત રહી રક્તદાન એ જ મહાદાન ઉક્તિને સાર્થક કરી હતી.
आज तारीख 28 जनवरी को JCI junior chamber international Bharuch और जायंट्स क्लब ऑफ भरूच ने हाथ में हाथ मिलाते हुए ये रक्तदान महादान ब्लड डोनेशन कैंप का आयोजन किया है। रक्तदान महादान को ध्यान में रखते हुए आज हमारे साथ बहुत से डोनर्स साथ में हमारे हैं, जिनमें से एक तो पाटिल दादा हमारे साथ ही खड़े हैं, जो आज 174वीं बार ब्लड डोनेट करेंगे। एंड इसी के साथ मैं आज के युवाओं से आग्रह करूंगी कि अपना ब्लड डोनेट करें। देश को रक्तदान की जरूरत है, रक्तदान में भागीरथ हूँ। Thank you so much.
હું રશ્મિકાંત કંસારા, રમા ગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ તથા જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભરૂચના મેમ્બર તરીકે આજે 117મી વખત હું રક્તદાન કરી રહ્યો છું અને પ્રજાને એક જ સંદેશ આપીશ કે જીવનની અંદર રક્તદાન મહાદાન. રક્ત એક એવી વસ્તુ છે કે જે બજારમાં વેચાતું મળતું નથી અને તે માનવ શરીરમાં જ બને છે અને એના અનુસંધાને દરેક વ્યક્તિએ વર્ષમાં 3 વખત રક્તદાન કરવું જોઈએ, મિનિમમ 3 વખત રક્તદાન કરવું જોઈએ અને દર 3 મહિને એક વાર રક્તદાન કરવું જોઈએ. 18થી 55 વર્ષ સુધીનો કોઈ પણ વ્યક્તિ રક્તદાન કરી શકે છે. તો આજે હું આપને અમારા મીડિયાના માધ્યમથી આપને હું વિનંતી કરું છું કે આપ પણ 18 વર્ષની ઉંમરના બાળકો કે વિદ્યાર્થી હોય તો રક્તદાન કરવા વિનંતી છે.